અમરોલીના ગુજરાત હાઉસિંગ બોર્ડ અને સાયન રોડ તથા તેની આજુબાજુના વિસ્તારમાં વહેલી સવારે અને રાતના અંધારામાં એકલ દોકલ પસાર થનારા લોકોને ચપ્પુ વડે ડરાવી, ધમકાવી અને હુમલો કરી મોબાઈલ ફોનની લૂંટ કરનાર ત્રણને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી ચાર ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે અમરોલીથી ઉત્તરાયણ જવાના રોડ પર વેણીનાથ મંદિર પાસેથી બાઇક ઉપર પસાર થઈ રહેલા બસંત ઉર્ફે બાસુ દયાનિધિ પ્રધાન, દીપક ઉર્ફે દીપકુમાર જૈના અને મિતન ઉર્ફે મિથુન સીમાંચલ બિસોઈને ઝડપી પાડી તેમની પાસેથી ચાર મોબાઈલ ફોન કબજે લીધા હતા. પોલીસે પકડાયેલોની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે એમ્બ્રોઇડરી કારખાનામાં નોકરી કરનારા ત્રણેય જણા અમરોલી ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તાર અને સાયન રોડ પર વહેલી સવાર અને સાંજના સમયે અંધારાનો લાભ લઈ રાહદારીઓને આંતરી ચપ્પુ વડે ડરાવી, ધમકાવી અને હુમલો કરી મોબાઈલ ફોન લૂંટી લેતા હતા. આ રીતે ત્રણેય જણાએ ભેગા મળી સાયન રોડ પર શેખપુર ગામની સીમમાં, ખોલવડા ગામની સીમા અને વસવારી ગામ મોટી કેનાલથી સેગવા ગામ તરફ જવાના રોડ પર ચપ્પુ વડે હુમલો કરી ચાર લૂંટ કરી અને કબૂલાત કરી હતી.
સુરત શહેરની અંદર સવાર સાંજના ભાગે મોબાઈલ સ્નેચિંગના બનાવ બનતા હોય, તેમજ સુરતના ઇન્ટિરિયર જે એરિયા છે એ અમરોલી, કામરેજ સાઈડનો એરિયા, ઓલપાડ સાઈડનો એરિયા, આ જે એરિયા છે કે જ્યાં ઇન્ટિરિયર એરિયા છે એ વખતે રાહદારીઓ જ્યારે એકલા નીકળતા હોય એવા સમયે અજાણ્યા ઈસમો મોટરસાઇકલ લઈને આવી અને ચપ્પુ બતાવી અને મોબાઈલની લૂંટ કરી અને નાસી જતા હોય છે. આવા જે બનાવો બનતા હતા એને અટકાવવા માટે તેમજ એ આરોપીઓને પકડી પાડવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા એડિશનલ પોલીસ કમિશનર શરદ સિંઘલ સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચને ખાસ ટાસ્ક આપવામાં આવેલ હતું. આ જે આરોપીઓ છે એને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો કામે લાગી ગયેલી હતી. એ દરમિયાન પીએસઆઈ ડોડિયા અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે થોડા ટાઈમ પહેલાં જે આરોપીઓ અંજની ઇન્ડસ્ટ્રીઝ છે અમરોલીની અંદર, ત્યાં એક મની ટ્રાન્સફરના પૈસાની ધાડ પાડવામાં આવેલી હતી. એના જે આરોપીઓ પકડાયેલા હતા એ હાલમાં જેલમાંથી છૂટી અને ફરીવાર આ જ ધંધો કરે છે એવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળેલી હતી. અને હાલમાં એ લોકો અમરોલી સાયણ રોડ ઉપર ત્યાં એક મંદિર આવેલું છે ગરનાળા પાસે, ત્યાં એ એકઠા થવાના છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે પીએસઆઈ ડોડિયા અને એમની ટીમને પકડી પાડવામાં આવેલ છે. એની પાસેથી પ્રાઇમરી હાલમાં જ 4 મોબાઈલ રિકવરી કરવામાં આવેલ છે અને એ જે ગુનોમાં વાપરતા હતા જે મોટરસાઇકલ હતું સ્પ્લેન્ડર, એ GJ 05 MW 2257 એ પણ રિકવર કરવામાં આવેલ છે. આ જે 3 આરોપીઓ છે એ 3 આરોપીઓ એની અંદર બસંત ઉર્ફે બાસુ પ્રધાન છે, બીજો છે દીપક ઉર્ફે દીપક જૈના છે અને ત્રીજો છે મિથુન બિસોઈ. આ ત્રણે ત્રણ આરોપીઓ છે સુરત શહેરની અંદર તડીપાર થયેલ છે અને તેમ છતાં સુરત શહેરમાં એ લોકો આવી અને મોબાઈલની લૂંટ કરતા હતા. ત્રણે ત્રણ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ઘણો બધો છે. એ લોકો અગાઉ લૂંટની અંદર, મોબાઈલ સ્નેચિંગની અંદર તેમજ અન્ય ગુનાની અંદર પણ પકડાઈ ચૂકેલ છે. ત્રણે ત્રણ આરોપીઓ છે એ રીઢા ગુનેગારો છે અને હાલમાં એને પકડવામાં આવેલ છે. એની કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન લઈ અને વધુ ગુના ડિટેક્ટ થશે. પ્રાઇમરી સુરતના અમરોલી વિસ્તારની અંદર એ લોકોએ બે ગુના, એક તો જાન્યુઆરી 2023, પછી 3 3જી માર્ચના રોજ 2023માં એ વખતે એક સેપુર ગામની સીમમાં અને ખોલવડ ગામની સીમમાં, આ જે બે સુરત કામરેજ વિસ્તારના જે એરિયા છે ત્યાં એ લોકોએ મોબાઈલની લૂંટ કરેલ હતી. પછી 15/3/2023ના સુરત અમરોલી સાયન રોડ ઉપર છે, કેનાલ રોડ પર એક રાહદારી આવતો હતો. એમને મોબાઈલ લૂંટવા માટે એ લોકો ચપ્પુ બતાવે છે. જ્યારે એ રાહદારીએ, ફરિયાદીએ એમને ના પાડે છે, પ્રતિકાર કરે છે, તો એના પેટના ભાગે ચપ્પુ મારી દે છે અને ફરિયાદી માંડ માંડ જીવ બચે છે. આવા જે સિરિયસ હિલેરિયસ ક્રાઇમ કરવાવાળા જે આરોપીઓ છે એમને પકડી પાડવામાં આવેલ છે. વધુ ગુના ડિટેક્ટ થવાની પૂરેપૂરી સંભાવના.
ક્રાઇમ બ્રાન્ચે હાલ તો અંધારાનો લાભ લઈ રાહદારીઓ પર ચપ્પુ વડે હુમલો કરી મોબાઈલ ફોનની લૂંટ કરનારોને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.